જય જલારામ, બાપા સીતારામ.
જય જલારામ, બાપા સીતારામ. આજ તો વીરબાઈ માના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા ભાઈ.
ચિરાગભાઈ અગ્રાવત મારા ખાસ મિત્ર.
આપણા તમે નહીં માનો, નસીબમાં હોય ને તો માતાજીના દર્શન થાય. આ માનો હુકમ હોય ને ભાઈ, મને એવું લાગે કે હું આજે મારી જન્મ દેનારી માં તો છે જ, પણ આજે માના આશીર્વાદ હોય છે તો હું આટકોટ ધામે હોય છું.
અને તમે પહેલી વાર આવ્યો કે?
હું મારી લાઈફમાં પહેલી વાર આવ્યો. માના દર્શન કરીને ખરેખર અદ્ભુત લાગ્યું. તમે નહીં માનો ચિરાગભાઈ, આ જગ્યા, આ જો સેવા પૂજા અહીંયા ચાલુ જ હોય.
પેલા શરબતથી લે વળી આવી.
આપણા જીતુભાઈ રાજકોટથી મને લઈ આવ્યા છે.
જીતુભાઈ વસાણી, જીતુભાઈ વસાણીની સેવા.
આવો જીતુભાઈ વસાણી, આ સેવા છે રાજકોટથી. રાજકોટના જેટલા દર્શકો જોતા હોય એને હું અપીલ કરીશ કે દર મહિનાના છેલ્લા રવિવારે આ આયોજન થાય છે. રાજકોટથી સરસ મજાની બસમાં જીતુભાઈ, હા, 50 કિલોમીટરની આ સરસ સેવા ગોઠવે છે.
50 કિલોમીટર
અને કેવું છે કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ચલાવે છે, જેથી વધુ વડીલોને દર્શનનો લાભ મળે. અને આપણે એટલા માટે જ આજે આ વિડીયો બનાવવા આવ્યા છીએ અને લોકો સુધી આ મેસેજ પહોંચે. તો મારી તમને બધાને નમ્ર નિવેદન છે કે આ વિડીયો વધારે લોકો સુધી શેર કરો, જેથી અમારા ચિરાગભાઈ ગણાત્રા મહેનત કરે છે તો એમને પણ ઝાઝા લોકો સુધી મેસેજ મળે અને વધુમાં વધુ વિડીયોને શેર કરો. જય જલારામ, જય વીરબાઈમાં, બાપા સીતારામ.
અને બીજું ચિરાગભાઈ કે જેમ આપણે વીરપુર ધામ પ્રખ્યાત છે અને પબ્લિક લાખોની સંખ્યામાં થાય છે, એવી જ રીતે આટકોટ ખાતે બીજું એક ધામ થઈ જાય જલારામ બાપાનું.
હા, 100% થઈ જાય.
એ નિમિત્તે મારી મહેનત છે વિડીયો બનાવવાની, જીતુભાઈની મહેનત છે રાજકોટથી આટકોટની બસની, બરાબર?
એ તમારી આ મહેનતમાં અમે ફૂલ લઈને ફૂલની પાંખડી સહયોગ કરશું અમે
એટલે બરાબર, એટલે છે ને આપણે અહીંયા વધુમાં વધુ વ્યક્તિ આટકોટ ખાતે આવે. આપણે માતાજીનું સરસ મજાનું મંદિર છે અને તમને એકદમ મજા આવી જશે, એની 110%ની મારી ગેરંટી.
100%. તમને મિત્રો એક આધ્યાત્મિક અનુભૂતિ થશે. આ જગ્યાનું તે જ એટલું છે. મેં જગ્યામાં પગ મૂક્યો ને અત્યારે મારા માટે જીતુભાઈ જો વરિયાળીનું શરબત લાવ્યા, હજી મેં પીધું નથી, પણ અહીંયા એટલી બધી વાઇબ્સ છે પોઝિટિવ. તમે આવશો ને એક અલગ લેવલની મોજ આવશે. અખંડ મોજ જેને કહે ને એ અખંડ મોજ આવશે.
જવાનું મન નહીં થાય, જવાનું મન નહીં થાય.
અને અહીંયા બધી વ્યવસ્થા છે. ચેતનભાઈ, હા, ચેતનભાઈ સોમૈયા રહેવા માટેની વ્યવસ્થા છે, પ્રસાદ વિતરણ હોય છે, એટલે તમારે કોઈ જાતની તકલીફ નહીં થાય.
પ્રસાદીનું હોય.
તો વધુમાં વધુ લોકો સુધી વિડીયો શેર કરી અને માના આશીર્વાદ લેવા પધારો.
અહીંયા જલારામ બાપાને જાન આવી હતી, અહીંયા જ લગ્ન થયા હતા,
જય જલારામ.
અહીંયા જ જાન આવી હતી ને જલા બાપા,
અહીંયા જ લગ્ન થયા હતા. બોલો બોલો.
અને વીરબાઈ માતાજીનું જન્મ સ્થળ જ આ આટકોટ.
જો જલા બાપા જાન લઈને
બસ આજ મકાનમાં
અને ઘણા લોકો દર્શન માટે આવે છે હોત, પણ જે નથી આવતા એને સુધી આપણે મેસેજ પહોંચાડવો છે.
બસ
અને ભવિષ્યમાં અહીંયા નાના મોટા આયોજનો પણ આપણી કરવાની ગણતરી છે, હજી ઘણી બધી ગણતરી છે.
વાહ મિત્રો, વધુમાં વધુ તમે જોડાઓ અને વધુમાં વધુ મંદિરના દર્શનનો લાભ લ્યો, જેથી એક આ જે ધામ છે બહુ મોટું, આવનારા ભવિષ્યમાં આપણી આવનારી પેઢીને પણ ખ્યાલ આવે કે મા વીરબાઈ માનું જન્મસ્થળ છે, જલારામ બાપાની અહીંયા જાન આવી હતી, અહીંયા બાજુમાં એમનું મકાન છે, એ બધું તમને અહીંયા.
રોકાણ હતી બે થી જાન, બીજી જાન
હા, 2 દિવસ જાન રોકાણી હતી. બોલો, રાજકોટના આંગણે ગાડામાં.
ગાડામાં આવી હતી, ગાડામાં આવી હતી.
ગાડામાં જૂનું મંદિર
જૂનું મંદિર છે આ.
જૂનું મંદિર છે ને, આ
છે, સાચી વાત છે.
પવિત્ર અને
વિશ્વમાં પહેલું મંદિર
પેલો નંબર મંદિર છે આ.
આ જગ્યા નહીં.
હા.
આદ્ય સ્થાન કહેવાય.
આદ્ય સ્થાન છે, હા.
એમાં અમારા ચિરાગભાઈ અગ્રાવત પ્રચલ ફૂડ જે ચેનલ ચાલે છે યુટ્યુબમાં, એમના પણ સપોર્ટ કરજો અને મારી ચેનલ પટો વણેલા ગાંઠિયાને પણ સપોર્ટ કરજો. યુનિક નામ હો. અમારા રઘુવંશી સમાજમાં પટો વણેલા ગયો ને એટલે એમ જ કે ચિરાગ ગણાત્રા.
ભાઈ ભાઈ.
બરાબર, એટલી આપણી છાપ પડી ગઈ અને એ જલારામ બાપાની કૃપાથી.
માની કૃપા.
અને બને ત્યાં સુધી છે ને આપણે આટકોટને બીજું વીરપુર બનાવવું છે, મારી એવી ઈચ્છા છે.
માને આશીર્વાદ મળી જાય.
બરોબર? બસ. બાકી અહીંયા નવા નવા આયોજન હજી થવાના છે મિત્રો, તો વધુમાં જોડાયેલા રહેજો ને
જોડાયેલા રહેજો એટલે મેસેજ મળતા જાય.
અને આપણે દર બીજું એક કે આપણે દર મહિનાને
વધુમાં વધુ વ્યક્તિ સુધી વિડીયોને પહોંચાડજો એવી મારી નમ્ર વિનંતી છે. જય જલારામ, જય વીરબાઈ
ઉભા રહ્યો. હજી દર મહિને.